નમસ્કાર ફ્રેન્ડ્સ, તમારે માટે એક મહત્વપૂર્ણ સૂચના છે કે જે લોકોએ વિદ્યા સહાયક 1 થી 5 ની અંદર ફોર્મ ભરેલું છે એવા તમામ મિત્રોની ભરતી રદ કરવામાં આવેલી છે. મોટા સમાચાર કહી શકાય એવી છે. શા માટે બધા જ ઉમેદવારોને એવો પ્રશ્ન થતો હશે? તો મિત્રો, આવતીકાલના અખબારની અંદર આ ન્યૂઝ આવી જવાના છે, પણ એ પહેલા સત્વરે આપની સાથે માહિતી શેર કરી દઈએ. તો મિત્રો, જે 22/5/2025 થી જે જિલ્લા પસંદગી પ્રક્રિયા શરૂ કરેલ હતી તે દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિના સ્નાતક થયેલા ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ હતો. હવે આ રિઝલ્ટ શબ્દના ઉલ્લેખના કારણે પ્રથમ વર્ગ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલા ગુણનો સરવાળો ટકાવારી કાઢતા મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે જે મેરિટની અંદર છે ફેરફાર થયેલો આપને જોવા મળશે, જેના કારણે ઉમેદવારો છે અસંતોષ અનુભવતા હોય તેવી શક્યતા છે. એ હોવાના કારણે ઉમેદવારોને અન્યાય ન થાય તે માટે મિત્રો આ જે ભરતી પ્રક્રિયા છે એ હાલ રદ કરી દેવામાં આવેલી છે. આપને જણાવી દઈએ કે જો 31/5/2025 સુધીમાં કરવામાં આવેલ તમામ જિલ્લા પ્રક્રિયા પસંદગીની પ્રક્રિયા રદ કરવામાં આવે છે. વિદ્યા સહાયક ભરતીની પસંદગીના પ્રક્રિયાના નિયમો 20/1/2017ના જાહેરનામા 8(2) મુજબ સ્નાતકના ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણના આધારે જ મેરિટ ગણતરીમાં લઈને નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવાની છે. તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર 31/5/2025ની બેઠકમાં આ નિર્ણય કરવામાં આવેલો છે. આ સંદર્ભે નવેસરથી બધા જ ઉમેદવારોને જિલ્લા પસંદગીનું સમયપત્રક ટૂંક સમયની અંદર જ જાહેર કરવામાં આવશે. તેની પણ આ બધા જ વિદ્યાર્થીઓ અચૂક નોંધ લેજો. આપને અમૂલ્ય કમેન્ટ છે અમને જરૂરથી મોકલજો કે આપને આ નિર્ણય યોગ્ય લાગ્યો છે કે કેમ. જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા ઉમેદવારો છે ખરેખર એમની માટે આ અસંતોષકારક ભરતી પ્રક્રિયા છે હાલ રદ થયેલી છે એવું માની શકાય એવું છે અને તમામ ભરતી પ્રક્રિયા હવે નવેસરથી ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવશે. Thank you.